સો આપણી વાત થઈ છે એ પ્રમાણે અમે વેકેશન માટે જઈ રહ્યા છીએ ફ્લોરિડા અને આવતીકાલે અમારી સવારે 7 વાગે ફ્લાઇટ છે. અત્યારે વાગ્યા છે સાંજના 7. ગમે એટલી આપણે પ્રિપરેશન કરીએ, ગમે એટલું પ્લાનિંગ કરીએ, પણ ક્યારેક કોઈક વાર કોઈક ચૂક થઈ જતી હોય છે અને એમાંનું આજે થયું. તો અમે ચાલી રહ્યા છે થોડા લેટ. ટાર્ગેટ હતો કે એટલીસ્ટ 5 o'clock airport પહોંચીએ.
એક શોકિંગ ઘટના બની. વ્લોગિંગનું આપણે શરૂઆત કરી છે, હજુ તો હું નવો નિશાળ્યો છું અને આપણે સ્કેમ બહાર પાડી દીધો છે.
મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. વાગી ગયા છે 6:55 અને હું લગભગ 2-3 દિવસ પછી મારો વ્લોગ શૂટ કરી રહ્યો છું. 2-3 દિવસથી મને વ્લોગિંગનો ટાઈમ મળી રહ્યો નહોતો, કારણ કે મારે ઓફિસમાં ચાલી રહ્યો છે એક સારો એવો પ્રોજેક્ટ. મોટો છે, પેચીદો છે, બટ the same time મારે અમુક માઇલસ્ટોન અચીવ કરીને આપવાના હતા before I am going on a vacation. So આપણી વાત થઈ છે એ પ્રમાણે અમે વેકેશન માટે જઈ રહ્યા છીએ ફ્લોરિડા અને આવતીકાલે અમારી સવારે 7 વાગે ફ્લાઇટ છે. અત્યારે વાગ્યા છે સાંજના 7 અને હું શોપર્સ ડ્રગમાર્ટમાં આવ્યો છું. મને એક વસ્તુ યાદ આવી છે, દાઢી શેવિંગ. સો એમાં એવું છે કે તમે travel કરતા હો ત્યારે મોટું પેક તો ના લઈ જઈ શકો ફોમ ક્રીમનું, એટલે I am looking for the smaller one. મને યાદ હતું છેક સુધી, પણ મારા મગજમાં નીકળી ગયું કે મારે આ લેવાનું છે. સો અત્યારે આવ્યો છું હું શોપર્સ ડ્રગ માર્ટમાં. ફટાફટથી મારું શેવિંગ ક્રીમ લઈને ભાગું છું ઘરે. અહીંયા આવી રીતેનું travel માટે તમને નાના નાના સેશે મળી શકે, because તમારે ચેકિંગ બેગમાં ના મૂકવું હોય, તમારી સાથે રાખવું હોય તો it should be within 100 ml, right? So આમાં બિગેસ્ટ સાઇઝ છે 100 ml. તો અહીંયા બટ સરપ્રાઇઝિંગલી શેવિંગ ક્રીમ, આટલી બધી વસ્તુઓમાં શેવિંગ ક્રીમ છે જ નહીં. This is really weird. અને મને યાદ છે કે મારી પાસે મેં ક્યારેક એક નાનકડું લીધું હતું. સો I am not sure મેં ક્યાંથી લીધું હતું, મને અત્યારે યાદ નથી. હવે અહીંયા એક મને એ જ સેક્શનમાં મને એકચ્યુઅલી મળ્યું હતું આ. This is 100 ml, so it's gonna work, but it's 1199, which is very costly. 1199માં ખાલી 100 ml જ છે. સો હવે હું એવું વિચારી રહ્યો છું કે હું મૂકી દઈશ એને મારી ચેકિંગ બેગમાં, એટલે લગેજમાં જવા દઈશ તો એમાં તો કંઈ રિસ્ટ્રિક્શન હોતા નથી. હું વિચારતો હતો કે મારી હેન્ડ બેગમાં આવી જાય, મારી પર્સનલ આઇટમમાં, કારણ કે પર્સનલ આઇટમમાં તમારે જો રાખવું હોય તો it should be વિધિન 100 ml. પણ હવે એ પોસિબલ સિનારિયો લાગતો નથી, એટલે હું હવે આ મોટું જ લઈ લઉં છું કે જે મારે નોર્મલ રૂટીનમાં પણ ચાલે અને travel માં પણ ચાલે. તો મે બી મારે ઓનલાઈન ચેક કરવું પડશે, પણ અત્યારે તો કોઈ ઓપ્શન છે નહીં મારી પાસે. સો હવે જઈ રહ્યો છું હું ઘરે. ઘરે જઈને ઘણું બધું કામ છે, બધું જ પેકિંગ બાકી છે. તો હા, હું તમને એક પૂછવા માંગતો હતો કે ગમે એટલી આપણે પ્રિપરેશન કરીએ, ગમે એટલું પ્લાનિંગ કરીએ, પણ ક્યારેક કોઈક વાર કોઈક ચૂક થઈ જતી હોય છે. અને એમાંનું આજે થયું કે આ મારે આ મગજમાંથી નીકળી ગયું કે મારે આ વસ્તુ કરવાની છે. તો કમેન્ટ કરીને મને જણાવો તમે કે ઘણું બધું પ્લાનિંગ કર્યું અને છતાં આવું એન્ડ મોમેન્ટ પર travel માટે તમે કઈ વસ્તુ લેવા માટે દોડ્યા છો? જો દોડ્યા છો તો કઈ વસ્તુ માટે? જલ્દીથી કમેન્ટ કરીને મને જણાવો.
The next morning.
So good morning guys, વાગ્યા છે સવારના 4:15. અમે રેડી છીએ અમારી 2025ની ફર્સ્ટ ટ્રીપ માટે. ફ્લાઇટ છે અમારી 7 o'clock. તો હવે અહીંયાથી નીકળીએ છીએ. અમે ચાલી રહ્યા છે થોડા લેટ. ટાર્ગેટ હતો કે એટલીસ્ટ 5 o'clock airport પહોંચીએ. 7 ઓ ક્લોકની ફ્લાઇટ છે, બટ I think અમારો ETA બતાવે છે 5:18, so 15 to 20 minutes running late. I hope બહુ રશ ના હોય એરપોર્ટ પર, તો વાંધો નહીં આવે. સો એરપોર્ટ આવી ચૂક્યા છે અને લાઈન તમે જોઈ શકો છો. પણ અહીંયા કેનેડામાં એક બહુ જ સરસ ફેસિલિટી છે if you are having kids. એટલે કિડ માટે જો હોય તો એ લોકો પ્રાયોરિટી આપે છે, કિડ તમારી સાથે હોય તો. એટલે અમે અત્યારે શોર્ટેસ્ટ ક્યુમાં છીએ for check in. Online check in કરાવી દીધું છે, એટલે બહુ માથાકૂટ નહીં રહે. પણ અમારી પાસે એક ચેક ઇન બેગ છે, સો that's why અમે ક્યુમાં ઊભા છીએ.
સો સિક્યુરિટી કમ્પ્લીટેડ અને હવે બોર્ડિંગની રાહ જોઈએ છે. પણ એક શોકિંગ ઘટના બની. હવે મને આ વ્લોગિંગની ટેવ નથી, એટલે હું એ પ્રોસેસનો વિડીયો લેવાનો ભૂલી ગયો. બટ અહીંયા, so we are flying with Flair Airline અને ચેક ઇન બેગ, એટલે the thing is કે ફ્લેર એરલાઇન ટિકિટ્સ બહુ સસ્તી આપે છે, પણ પછી તમારે કોઈ બી વસ્તુ લાઈક એડ ઓન ચાર્જિસ લેતા હોય છે, રાઈટ? એટલે હેન્ડબેગ બી અલાઉડ નથી, only one personal item is allowed per person. એટલે તમારે હેન્ડબેગ લઈ જવી હોય તો એના બી ચાર્જિસ, ચેક ઇન બેગ તો એના બી ચાર્જિસ. તો હવે અમારા ત્રણ વચ્ચે અમે એક ચેક ઇન બેગ, આપણે એક ચેક ઇન બેગ કરાવી, રાઈટ?
એક
તો એક ચેક ઇન બેગ કરાવી. હવે એઝ યુઝ્યુઅલ ત્યાં વેઇટ કરે, રાઈટ? જ્યાં આપણે ચેક ઇન કરાવતા હોય ત્યાં. હવે ત્યાં વેઇટ કર્યું તો 23 કેજીની બેગ હતી, તો મારું બેગનું વેઇટ થયું 24 something, 24.5 હતું જે, રાઈટ?
24.6, yeah.
20, હા. તો અને they are very strict. I mean, generally કેવું કે એકાદ કિલો તો ચલાવતા હોય, પણ આ લોકોને પૈસા પાડવાની સ્કીમ છે, એટલે કે આ તમારે ઓવરવેટના ચાર્જ કરવા પડશે. બટ આપણે તો સ્માર્ટ તો છીએ જ. એટલે મેં અંદર, એટલે એમાં કેવું છે કે તમારી સાથે કીડ હોય તો એની ડાયપર બેગ અને સ્ટ્રોલર એ વિધાઉટ એની કોસ્ટ એ લોકો અલાઉડ કરે છે અને એ સિવાય તમે એક પર્સનલ આઇટમ કિડની પણ લઈ શકો. સો we are three, તો અમારી પાસે ત્રણ પર્સનલ આઇટમ થઈ શકે. તો મેં એક બેગ મારી ચેક ઇન બેગમાં મૂકી રાખેલી, જે આપણી નાસ્તાની બેગ છે, એટલે એ બેગ મેં કાઢી લીધી, એટલે વજન ઓછું થઈ ગયું. હવે બેલ્ટ ઉપર પછી અમે વજન કર્યું, I think 22 something થયું. એટલે અમે પછી થોડો સામાન અંદર એડ બી કર્યો અને ના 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 ના, 23 હતું.
22.7 last હતું.
Oh yes, yeah, 20, yeah, 20, 22.7, હા.
હા, સામાન કાઢ્યા પછી.
એટલે ઓલમોસ્ટ 23 થઈ ગયું. એટલે હા, સો હવે નેક્સ્ટ પ્રોસેસ એ હતી કે એ લોકો જનરલી આપણે ફ્લાય કરતા હોય તો એ બેલ્ટ ઉપરથી જ એ લોકો બેગ જવા દે, પણ હવે આ કેસમાં અમારે બેગ ડ્રોપ કરવાની હતી બીજી જગ્યાએ.
US, I guess, special for just for USA.
Yes, you are right, કારણ કે એણે એવું કીધું કે આ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માટે છે, રાઈટ?
હમ.
એટલે હા, તો અમે અલગ જગ્યાએ ગયા. હવે ત્યાં સેલ્ફ ચેકિન હતું બેગનું, તો મેં ત્યાં બેલ્ટ ઉપર બેગ મૂકી અને ત્યાં વેઇટ જોયું તો બોસ, 21 kg.
20, હા, 21.
રાઈટ? તો ઓલમોસ્ટ 1થી 1.5 કિલોનો ફરક. એટલે ત્યાં એ લોકોના ચેકિન વખતે એ લોકો, એટલે આ મને શેની યાદ અપાય ખબર છે? પેલું ખબર છે આપણે પેલું ઇન્ડિયામાં સ્કેમ થતા, એટલે નાના પાયે સ્કેમ થતા હોય, પેલા વજનિયામાં કંઈક નીચે પેલું લગાવી દીધું હોય.
હા,
સો હા, સો સિરિયસલી આ લિટરલી સ્કેમ છે ત્યાં તમારું.
કરિયાણાના વાળા આવે.
અને મેં ઘરે કરેલું વજન એક્ઝેક્ટ 23 kg હતું.
23 જ.
મતલબ કે ત્યાં બેલ્ટ ઉપર એ લોકો 1-1.5 કેજી વધારે કરી રહ્યા છે અને આ પૈસા પડાવવાની સ્કીમ છે.
એ કેમ કે એ લોકો 100 ગ્રામ બી અલાઉડ નથી કરતા એક્સેસ.
સો બ્લોગિંગનું આપણે શરૂઆત કરી છે, હજુ તો હું નવો નિશાળ્યો છું અને આપણે સ્કેમ બહાર પાડી દીધો છે, બરાબર? મા દીકરો મખાનાની મજા લઈ રહ્યા છે પપ્પાને એકલા મૂકીને.
તું ખાને ને, તને કોણ ના પાડે?
ના તો કોણ પાડતું આપણને ભાઈ?
હું.
એ છે, તારામાં તાકાત ખરી ના પાડવાની.
જો, પહોંચી ગયા
કયા હતા?
આપણે ફ્લોરિડા.
નહીં ખબર મને.
ફ્લોરિડા.
ઓકે, મને દેખાય. બાકી ફોઈ મને દેખાતું નથી.
આ જ છે વ્યૂ, આમ જે દેખાય છે એ તને ફ્લોરિડા છે.